મમ્મી, હું થયું? ચમ આવી એડું?
હું આવતી હતી ને તે સીડીમાં મારો પગ બહરો વળી ગયો ને તે મચકાઈ ગયો.
મમ્મી, તા તો માર્કેટ શાકભાજી લેવા જવાનું હતું.
મારાથી તો હવે હેડાય નહીં, તું લઈ આય જા.
મમ્મી, મને ચા બનાવી આપના.
મારાથી તો ઊભું રહેવાય એવું જ નહીં, તું જાતે બનાવીને પી લે.
મમ્મી, તા પૂજા કરવાની નહીં?
આજનો દાડ તું પૂજા કર દે, મારા પગે જબર દુખાયો.
મમ્મી, તા કથામ જવાનું હતું ને.
હું નહીં જઈ શકું.
મમ્મી, શાક થઈ ગયું હોય તો ઊભી થઈને જોઈ લે કે.
એ તો બરાબરનો ઝઘડો થયો, બધા મારા મારી કરે.
પણ પપ્પા, મમ્મી તો નહીં જાય, મમ્મી પગમાં વાગ્યું હોય ને એટલે.
પગ જો તેલ લેવા. ઝઘડો થતો હોય તો મારે જોવા જવું જ પડે. ઝઘડો જોવું ના ને તાર જો મને ચેન ના પડે. ઝઘડો તો જોવો જ પડે ને, કોણ કોણ લડે હે.